Sat Kaival Saheb. હું છું વિજય અને ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાના સ્પેશિયલ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં આપ સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામનાઓ. વિડીયોની લંબાઈ ઘણી જ ઓછી છે, તો વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જુઓ અને વિડીયો પસંદ આવે તો ઓછામાં ઓછા 10 કાયમપંથી ભાઈ બહેનો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે સૌ ગુરુ પૂર્ણિમાના આ પાવન પર્વને ધામધૂમપૂર્વક ઉજવવા માટે સજ્જ થઈ ચૂક્યા છીએ અને દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર તેમજ પંચમુદ્રાસિદ્ધ મહાન તપસ્વી રઘુરામજી મહારાજ શ્રીની ચરણ પાદુકાની પૂજા કરવાનો અવસર આપણને સૌને પ્રાપ્ત થશે. ગુરુ પૂર્ણિમાનો સમગ્ર દિવસ તમામ ભક્તોની અંદર એક અનોખી ઉર્જાનો સંચાર કરે છે. પરંતુ ગુરુ પૂર્ણિમા પછી આપણે સૌ પોતપોતાના કામમાં રૂટીન રીતે ગોઠવાઈ જઈએ છીએ અને સૃષ્ટિના સર્જનહારને ભૂલી જઈએ છીએ. પણ સૃષ્ટિના સર્જનહાર આપણને ભૂલી જતા નથી. તેઓ તો આપણને દિવસના 21,600 અજંપા જાપ જપવા માટે આપી જ દે છે અને સદાયને માટે એમની કૃપા આપણી ઉપર વરસતી જ રહે છે. પરંતુ આપણે એમના માટે શું કરી શકીએ છીએ એનો વિચાર ક્યારેય કર્યો છે ખરો? હવે તમે કહેશો કે અમે તો પામર જીવ, અમે ભગવાન માટે શું કરી શકવાના? અને એમાં મારો જવાબ છે ઘણું બધું. અને આ ઘણા બધાની શરૂઆત આપણે કરવાની છે દિવ્ય પરમગુરુને સમજવાથી. કેવી રીતે? દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરને સમજવાનો સૌથી સરળ માર્ગ એમણે પોતે જ આપણને આપેલો છે અને એ છે એમણે આપણને બક્ષિસ કરેલા ગ્રંથો. દિવ્ય પરમગુરુના જાણ સ્વરૂપ આ ગ્રંથોનો ખજાનો વર્ષોથી આપણી પાસે પડેલો છે. પણ આ ખજાનામાં છુપાયેલું રહસ્ય સમજવું હોય તો આ ગ્રંથોને ફક્ત ઘરમાં રાખી મૂકવાથી કામ નહીં ચાલે. એમને વાંચવા પડશે અને ગ્રંથોને સમજવા પડશે. તો અને તો જ આપણે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરને આપણને બક્ષિસ કરેલા અગાધ અને અમૂલ્ય જ્ઞાનની સાથે ન્યાય કર્યો છે એવું કહી શકાશે. જો દરેક વ્યક્તિ ગુરુ પૂર્ણિમાના દિવસે પરમગુરુની પાદુકાનું પૂજન કરવાની સાથે સાથે એવો સંકલ્પ લેશે કે તેઓ દરરોજ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર રચિત ધર્મગ્રંથોનું વાંચન કરશે અને એને સમજવાનો પ્રયાસ કરશે, તો જ એમણે, એટલે કે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરે આપણને આપેલો મનુષ્યનો અવતાર સાર્થક થશે એવું મારું માનવું છે. જરૂર છે એમણે આપણને આપેલા 24 કલાકમાંથી ફક્ત અને ફક્ત 10થી 15 મિનિટ, બહુ બહુ તો અડધો કલાક, 1 કલાકનો સમય એમના ગ્રંથોના અભ્યાસની પાછળ આપવાની. આ કાર્ય કરવું આપના માટે શક્ય છે કે નહીં એ મને કમેન્ટમાં જણાવો. શું આપના માટે આ કાર્ય શક્ય છે કે અશક્ય છે? આપનો અભિપ્રાય કમેન્ટમાં જણાવો અને મારી સાથે સાથે તમે આ સંકલ્પ લીધો છે કે નહીં તે પણ જણાવો. વિડીયોમાં મેં જણાવેલી વાતો સાથે સહેમત હોવ તો આ વિડીયોને ઓછામાં ઓછા 10 કાયમપંથી ભાઈ બહેનોની સાથે અવશ્ય શેર કરજો. જ્ઞાન સંપ્રદાયને લગતા આવા હજારો વિડીયો આપણે યુટ્યુબ ચેનલ ભગવાન કરુણાસાગર મંદિર Umra ઉપર પબ્લિશ કરેલા છે અને હજી પણ નિયમિત રીતે આવતા જ રહે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એક વખત હું વિજય ઉમરીગર આપ સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. Sat Kaival Saheb.